નમસ્કાર દર્શક મિત્રો, MS news 24 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તુફા ઘાંચી. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. માંડવી વિસ્તારમાં આવેલ કરોડિયા પોળમાં આવેલી શિવકંગન સ્ટોરમાં ચોર તાત્ક્યા. સમગ્ર વિસ્તારથી વાત કરવામાં આવે તો વડોદરા શહેરના માંડવી વિસ્તારમાં આવેલ ઘડિયાળી પોળ કરોડિયા પોળમાં આવેલી શિવકંગન સ્ટોરમાં ચોર તાત્ક્યા હતા. આ વાતની જાણ શિવકંગન સ્ટોરના માલિકને થતાં માલિક સવારના પોતાના સ્ટોર પર આવી પહોંચ્યા હતા. ત્યારબાદ સ્ટોરમાં તપાસ કરતાં જાણવા મળ્યું હતું કે ગલ્લામાંથી અંદાજિત રોકડા રૂપિયા 6 લાખની ચોરી કરી ચોર પલાયન થઈ ગયા હતા. મળતી માહિતી મુજબ ચોર ઇકો ગાડી લઈને એમજી રોડ પર 3થી 4 દુકાનોના તાલા તોડવાની કોશિશ કરી હતી. જો કે તાલા ન તૂટતા ચોર ઘડિયાળી પોળ કરોડિયા પોળમાં ઘૂસ્યા હતા.
આ બન્યો તમારો?
આ દુકાન આપણે સુલતાનપુરા કરોલિયા પોલમાં આવી છે અને શિવકંગન કરીને છે. અને સવારે મને ફોન આવ્યો એક ભાઈનો કે તમારી દુકાનના કે તાળા તૂટી ગયા છે, તો તમે આવીને જોઈ લો કે. એટલે હું આવ્યો સવારે સીધો ઘરેથી અહીંયા જ આવ્યો. આવીને જોયું તો બધું તાળાવાળા બધા તૂટી ગયેલા અને અંદરથી બધું સામાન વામાન તો છે, અમુક થોડું ઘણું લઈ ગયા બધા, બાકી મેન કેશ લઈ ગયા છે.
કેશ કેટલી હતી અંદાજે?
ટોટલી આ બધું સોમવારે બધાનો હિસાબ કરીને આપવાનો હતો, 6 લાખ જેવા હતા ટોટલી.
કેટલા ચોર હતા અંદાજિત તમારે ત્યાં?
એ ત્રણેક જણા હતા અંદર, ત્રણ જણા જેવા.
શું લઈને આવ્યા હતા?
એ ફોર વ્હીલર લઈને આવ્યા હતા, કંઈક ઇકો જેવી કંઈક ગાડી હતી અને ત્રણેક જણા, ત્રણ ચાર જણા હતા કંઈક. એક જણ ગાડીમાં જ હતો અને ત્રણ જણ અંદર આવ્યા હતા, એવું કંઈક હતું.
આગળ તમે કઈ પ્રોસેસ કાર્યવાહી કરી?
એટલે એફઆઈઆર કરાવી દીધી છે સવારે જ. અહીંથી આવીને ડાયરેક્ટ તરત ત્યાં પોલીસ સ્ટેશન જઈને કરાવી દીધું છે કરીને લખાવી દીધું બધું. એ લોકો આવ્યા હતા ચેકિંગ માટે, બધું ચેક કરીને ગયા છે હવે.
શું નામ તમારું?
પ્રવીણ.